માંજલપુર વિસ્તારમાં આવેલ મામલતદાર કચેરીમાં જ ફાયર એક્સટિંગ્યુઝર શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યા છે. કોઈ દુર્ઘટના બન્યા બાદ તંત્ર દોડતું થાય છે અને દરેક જગ્યાએ એક્શન લે છે, પણ પાણી આવતા પહેલાં તંત્ર પાળ બાંધતું નથી. જે સરકારી તંત્ર લોકોને નિયમોનું પાલન કરાવવા માટે કડકાઈથી કામ લેતું હોય છે, તે સરકારી તંત્રની પોતાની જ કેટલીક કચેરીની અંદર નિયમોનું ઉલ્લંઘન થતું હોય છે. સમગ્ર રાજ્યમાં સરકાર દ્વારા ફાયર સેફટીની સુવિધાઓ ફરજિયાત કરવામાં આવી છે અને તેમાં પણ જે તે નગરપાલિકા કે મહાનગરપાલિકા દ્વારા તેનો ચુસ્ત અમલ કરવામાં આવી રહ્યો છે. VADODARA શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ 3 મંજિલી મામલતદાર કચેરીમાં ફાયર સુવિધા તો ઉપલબ્ધ કરવામાં આવી છે, પણ તેની સાથે દરેક ફ્લોર પર ફાયરના બોટલો પણ મૂકવામાં આવ્યા છે, જે તમામ બોટલોની ચકાસણી કરતા બોટલો હાલ એક્સપાયર થઈ ગયા છે અને તમામ બોટલોનું પ્રેશર પર ઝીરો છે. જો કોઈ કારણોસર ગમે ત્યારે કચેરીના કોઈપણ ફ્લોર પર આગ લાગી ઉઠે તે સમયે ઇમરજન્સીમાં આ ફાયર બોટલ કામ કરવાના નથી, કારણ કે ત્રણેય ફ્લોરના બોટલો એક્સપાયર થઈ ચૂક્યા છે. આ બાબતની જાણકારી સંબંધિત અધિકારીઓને પણ હોવી જોઈએ, પરંતુ આ બાબતે તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોવાનું સ્પષ્ટ લાગી રહ્યું છે અને કોઈપણ પ્રકારની આગની ઘટના બનશે ત્યારે તંત્ર દોડતું થશે, ત્યારે સત્વરે જે તે વિભાગને જાણ કરી તાત્કાલિક ફાયરના બોટલો રિફિલિંગ કરાવે અને ફરી આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય તેવી માંગ ઉઠવા પામી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.